છે. વાત કરીએ દ્વારકામાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હજુ પણ યથાવત છે. ખંભાળિયાના ધરમપુરમાં દબાણ પર તંત્રનું બુલડોઝર ચાલ્યું છે. બેડિયાવાડી વિસ્તારમાં આવેલા દબાણો દૂર કરવામાં આવ્યા. રસ્તો પહોળો કરવા માટે ગ્રામ પંચાયતે કામગીરી શરૂ કરી છે. નોટિસ આપ્યા પછી ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. 3 દિવસમાં 70થી વધુ રહેણાંક મકાન, કમર્શિયલ બાંધકામ તોડવામાં આવ્યા છે. તો દ્વારકામાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હજુ પણ ચાલી રહી છે. ખંભાળિયાના ધરમપુરમાં દબાણ પર ફરી એકવાર દાદાનું બુલડોઝર ફર્યું. બેડિયાવાડી વિસ્તારમાં પણ અનેક એવા દબાણ છે કે જેને દૂર કરવામાં આવ્યા છે. આ બાંધકામ દૂર કરવામાં આવ્યા. રસ્તો પહોળો કરવા માટે ગ્રામ પંચાયતે કામગીરી શરૂ કરી છે.
એ ખંભાળિયામાં આપણે જે ધરમપુર ગ્રામ્ય વિસ્તાર છે, બેડિયાવાડી વાડી વિસ્તાર કહેવાય છે, ત્યાં માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા એક રોડ મંજૂર થયેલ છે, જેની છેલ્લા 2-3 વર્ષોથી ગ્રાન્ટ મંજૂર થયેલી હતી, પરંતુ થોડા દબાણો હતા તેને કારણે રસ્તાનું કામ થઈ શકતું નહોતું. જે માટે ગ્રામ પંચાયત દ્વારા જે તે દબાણકારો હતા એમને નોટિસ આપવામાં આવેલી હતી અને લગભગ 70 જેટલા દબાણો જણાઈ આવતા પોલીસ વિભાગ, પંચાયત વિભાગ અને અમારા દ્વારા કાયદાની વ્યવસ્થા જળવાય તે રીતે તમામ દબાણો છે એ છેલ્લા 2-3 દિવસમાં દૂર કરવામાં આવેલ છે.